હે, પણ ભજન વિનાનો વાંજીયો જીવડો જેનું દિલરહે છે દુભાતો જીવડા જાણજે આ છે સમજણની બે. ભજન વિનાનો વાંજિયો જીવડો છે, વાંજિયું હૃદય છે. આપણા હૃદયની અંદર મનુષ્ય અવતાર પ્રાપ્ત કરીને ભજન કરવાનો ભાવ ન જાગ્યો તો આપણું હૃદય વાંજિયું છે, આપણું હૃદય વાંજિયું છે. ભજન કરવાનો ભાવ જાગે તઈએ આ કુળવાન બનાય એવું છે, ત્યારે અનુભવનો ઉદય થાય એવું છે. બાકી આ તો બધા પ્રારબ્ધના ખેલ છે, આ તો બધા પ્રારબ્ધના ખેલ છે. દીકરા દીકરી રૂપી સંતતિ હોવી ન હોવી તો પ્રારબ્ધ પ્રમાણે છે. કોઈને હોય ન હોય, દીકરા દીકરી હોય તો એનો લાભ લઈને મોક્ષ માર્ગે જાવું, દીકરા દીકરી ન હોય તો એ સ્થિતિનો લાભ લઈને.